વિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષ વિષ્ણુ કલિયુગે ભૂર્લોકે પ્રખંડે મહાક્ષોનંદ મહારાજ કી જય, અંબે માત કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામેશ્વર મહાદેવ કી જય. એક એક નારિયેળ બી આપતા જજો એટલે બધા.
લે છોટું કાકા, લે માર જાઉં.
હા, માર પાંચ ગયા જીતુભાઈ.
કઈ પનોતી નહીં આવવા દે.
રામેશ્વર મહાદેવ કી જય. હે પ્રભુ. જીતુભાઈ, જીતુભાઈ તમે મારો. એ પ્રભુ.
લે કમલેશ, લે.
ઘણો બધો હિસ્સો આ પાણીના કારણે ડૂબી ગયો હતો. એટલે કે સાકરતોડ નદી અને ડેમનું પાણી એકી સાથે ભેગું થઈ જાય ત્યારે કોઈક વાર પરિસ્થિતિ, અને ઉપરના વિસ્તારમાં મોખાડાથી લઈને મહારાષ્ટ્રના બોર્ડર સુધીનું પાણી આવે છે, ત્યારે કોઈક વાર એવો સંજોગ બને કે નીચેના વિસ્તારમાં પણ એટલો જ વરસાદ હોય ને ઉપર પણ વરસાદ હોય ત્યારે ખૂબ પાણીનો સ્રોત, જેને કહેવાય કે પાણીનો ફ્લો ખૂબ વધારે હોય છે, ત્યારે કોઈ વાર દસ લાખ બાર લાખ સુધીનો ફ્લો થઈ જાય છે, બાર લાખ ક્યુસેકનો ફ્લો હોય છે, તેના કારણે આ પરિસ્થિતિ થાય છે. ત્યારે આ પાણીનું જે વહેણ છે, નદીનું વહેણ ત્યાંથી સામેના ભાગથી આવે એટલે સીધું એને.